રાજકોટ જિલ્લાના જેતપુર સિટી પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી 11 કિલો 256 ગ્રામ ગાંજા સાથે બિલખાના માદનપરાના મહેશ ઉર્ફે મયુર સોલંકીને દબોચી લઈ કુલ 1,32,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ત્યારે જેતપુર સિટીને પોલીસના સૂત્રો તરફથી મળેલી વિગત મુજબ, પીએસઆઈ વીસી પરમાર તેમના સ્ટાફ સાથે પોલીસ મથકે હતા, ત્યારે સાથેના કોન્સ્ટેબલ ભરતભાઈ ગમારાને બાતમી મળી હતી કે જૂનાગઢ જિલ્લાના બિલખા તાલુકાના માદનપરા ગામનો રહેવાસી મહેશ ઉર્ફે મયુર હરેશભાઈ સોલંકી જેતપુર બસ સ્ટેશન તરફથી બાઇક પર ગાંજાનો જથ્થો લઈ બિલખા તરફ જવાનો છે. જેથી પીએસઆઈએ તુરંત પીઆઈ એડી પરમારને આ મામલે જાણ કરી હતી. તો પીઆઈના માર્ગદર્શન હેઠળ જેતપુર પોલીસની ટીમે સારણાના પુલ ઉપર વોચ ગોઠવી વાહન ચેકિંગની કામગીરી શરૂ કરી હતી. આ દરમિયાન આરોપી બાઇક પર આવતો દેખાતા તેને અટકાવવાનો પ્રયત્ન કરાયો હતો, પરંતુ આરોપીએ પોતાનું બાઇક ખીરસરા રોડ પર પૂરપાટ ઝડપે હંકારી મૂક્યું હતું. જે બાદ પોલીસ ટીમે તુરંત તેનો પીછો કરી ખીરસરા રોડ પર અંબિકા એન્જિનિયરિંગ નામની દુકાન પાસે શખ્સને ઝડપી લીધો હતો. તો આરોપીની સાથે બાઇક પર સફેદ કલરના પશુ આહારના પ્લાસ્ટિકના બાચકામાં ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે આ સમગ્ર મામલે પોલીસને જાણ કરતા એફએસએલ અધિકારી વીકે પરમાર સ્થળ પર દોડી ગયા હતા અને આ જથ્થો ગાંજાનો હોવાનો પ્રાથમિક અભિપ્રાય આવતા રૂપિયા 1,12,560ની કિંમતનો 11 કિલો 256 ગ્રામ ગાંજો, મોબાઈલ ફોન અને બાઇક મળી કુલ 1,32,560ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરી જેતપુર સિટી પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તો આ આરોપી ગાંજો ક્યાંથી અને કોની પાસે લાવ્યો હતો, કોને આપવાનો હતો કે વેચવાનો હતો, તે અંગે વધુ તપાસ પીએસઆઈ કે એસ ગરચરે હાથ ધરી છે. તો આ કામગીરી PI AD Parmar, PSI VC Parmar, ASI Ravjibhai Hapaliya, head constable Chandrasinh Chauhan, Jayeshbhai Dafda, constable Bharatbhai Gamara, Amitbhai Siddhpara, Harshadbhai Soda, Jaydeepbhai Dhandhal, Sagarbhai Zapadiya, ASI driver Maheshbhai Suva દ્વારા કરવામાં આવી હતી. મુખ્તાર મોદન સાથે CN24 news, Jetpur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.